સાવલીમાં સ્વામિનારાયણ ભક્તો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના 92મા જન્મદિવસની પૂર્વ વેળાએ સાવલી ખાતે સ્વામિનારાયણ ભક્તો દ્વારા ખાસ ભક્તિભર્યા માહોલમાં બાઇક રેલી યોજવામાં આવી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા બાઇક યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આવનારી 2 ફેબ્રુઆરીના રોજ અટલાદરા ખાતે યોજાનાર મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિ મહોત્સવની ઉજવણીના પ્રચાર અને જનજાગૃતિના ભાગરૂપે આ યાત્રાનું આયોજન કરાયું છે. બાઇક રેલી વિધિવત પૂજન અને ધ્વજ વિધિ બાદ બાઇક રેલી પ્રસ્થાન કરાઈ, જે સાવલી નગરના મુખ્ય માર્ગોનું પરિભ્રમણ કરતા ભક્તોમાં એકતા, શાંતિ અને આધ્યાત્મિકતાનો અનુભવ થયો. બહોળી સંખ્યામાં હરિભક્તો આ રેલીમાં જોડાયા હતા. સૌએ મહંત સ્વામી મહારાજના 92મા જન્મજયંતિ મહોત્સવને ભવ્ય બનાવવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા પ્રમુખ ગુરુ અત્યારે વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ બિરાજમાન છે. તેઓનો 92મી જન્મ જયંતિ મહોત્સવ 2જી ફેબ્રુઆરીએ Vadodara ખાતે ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવવાનો છે. એના ઉદ્ઘોષ રૂપે આજે સાવલી ખાતે અને આજુબાજુના વિસ્તારમાં એની આ બાઇક રેલી નીકળવામાં આવી છે. મહંત સ્વામી મહારાજના 92મા જન્મ જયંતિનો ઉદ્ઘોષ ઘરે ઘરે, ગામડે ગામડે, શેરીએ શેરીએ થાય એ હેતુસર આજે મહાનુભાવો દ્વારા આ સાવલી ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સર્વેને પણ 92મી જન્મ જયંતિ 2જી ફેબ્રુઆરીએ Vadodara ખાતે ઉજવવાનો છે, એના માટે અમે આપનું પણ આમંત્રણ કરીએ છીએ. જય
આપનું નામ? આપનું શુભ નામ?
સાધુ બ્રહ્મ નિલયદાસ, અટલાદરા.